જિલ્લામાં શિયાળાની શરૂઆત થઈ જતાં શિયાળાનો લાભ જાણે તસ્કરો લઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં આવેલા વ્યાસવાડા વિસ્તારમાં ચોરીની ઘટના બની હતી. વ્યાસવાડા વિસ્તારમાં રહેતા મનદીપભાઈ દિલીપકુમાર પાઠક, જે વકીલાતનો વ્યવસાય કરે છે, તેમના મકાનનું તાળું તોડીને ઘરમાં પ્રવેશીને તેમાં મૂકી રાખેલી ચાંદીની ગણપતિની મૂર્તિ, ચાંદીની વાડકી સહિતનો સામાન તેમજ રોકડ રકમની મળીને કુલ તેતાલીસ હજારની કિંમતનો સામાન ચોરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ મામલે shehara પોલીસ મથકે ફરિયાદ નોંધવા પામી છે. ત્યારે શહેરાવાસીઓ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ પોલીસ દ્વારા વધુને વધુ કડક બનાવવામાં આવે તે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. નમસ્કાર.